પેલેડિયમ અમદાવાદના વૈવિધ્યસભર પાન્ડાલેન્ડમાં આ ક્રિસમસ ઉત્સવની ઉજવણી કરો: દરેક વય માટેનું ઉત્સવી મનોરંજન. આ ક્રિસમસ, પેલેડિયમ અમદાવાદ આપને પાન્ડાલેન્ડના ક્રિસમસ સજાવટ સાથે ચમત્કારિક વિશ્વમાં પગ મૂકવા માટે આમંત્રિત કરે છે. જીવંત કદના પાન્ડા ઇન્સ્ટોલેશન અને અનોખી ઉત્સવી વાતાવરણ સાથે પાન્ડાલેન્ડ પરિવાર, બાળકો અને શોપર્સ માટે એક જાદુઈ અનુભવ પ્રદાન કરે છે. પેલેડિયમ મોલને હિમતાળું વન્ડરલેન્ડમાં ફેરવી રહી છે, જ્યાં જીવંતમ પાન્ડા ઇન્સ્ટોલેશનો આખા મોલમાં ફેલાય છે, જે એક મોહક અને લાઈફ સાઇઝ ઉત્સવી વાતાવરણ બની રહ્યા છે. પાન્ડાલેન્ડ ક્રિસમસ સિઝન માટે એક અનોખું પરિવારી સ્થાન બની ગયું છે, જ્યાં બાળકો અને વૃદ્ધો વિમુક્ત સજાવટનું અન્વેષણ કરી શકે છે, તસવીરો ખૂંચી શકે છે અને આદર્શ આકારના ઉત્સવી મનોરંજનના આકર્ષણો અનુભવ કરી શકે છે. પેલેડિયમ એ અમદાવાદના લક્ઝરી રિટેલ હેવન તરીકે પોતાને સ્થાયી કરે છે, જે શહેરમાં 75થી વધુ પ્રથમ વખત બ્રાન્ડ લાવ્યા છે. સૌથી મોટું F&B ગંતવ્ય તરીકે પેલેડિયમ વિવિધ રસોઈ શોખોને સંતોષે છે અને એક સંપૂર્ણ જીવનશૈલીનો અનુભવ પ્રદાન કરે છે. એક્સપ્રેસ લોબી ઝડપી ગ્રાહક સુવિધાની ખાતરી આપે છે, જેના દ્વારા ખોરાક અને મનોરંજન માળે સરળતા અને ઝડપી પહોંચાડવામાં આવે છે, જે દરેક મુલાકાતને વધુ અનોખું બનાવે છે.